સુરત જિલ્લાના દામોદલા ગામે દીપડાના બે બચ્ચાઓનું વન વિભાગ દ્વારા સફળ રેસ્ક્યુ. સુરત જિલ્લાના મહુવા તાલુકાના દામોદલા ગામે એક અનોખી ઘટના બની, જ્યાં વન વિભાગે દીપડાના બે બચ્ચાઓનું રેસ્ક્યુ કર્યું. આ બચ્ચાઓને તેમની માતા દીપડીએ શેરડીના ખેતરમાં સંતાડ્યા હતા. ખેડૂતો દ્વારા શેરડીનો પાક લેવા માટે ખેતરમાં આગ લગાડવામાં આવી હતી, જેના કારણે બચ્ચાઓ થોડા દાઝી ગયા હતા. ગામ લોકોએ વન વિભાગને જાણ કરી અને વન વિભાગે તાત્કાલિક કાર્યવાહી કરીને બચ્ચાઓને બચાવ્યા. એક દિવસની સારવાર બાદ બચ્ચાઓને મુક્ત કરવામાં આવ્યા. આ ઘટના દર્શાવે છે કે કેવી રીતે માનવ અને વન્યજીવન વચ્ચેના સંઘર્ષમાં જાગૃતિ અને ઝડપી કાર્યવાહી દ્વારા પ્રાણીઓનું રક્ષણ શક્ય છે. વન વિભાગ અને સ્થાનિક લોકો વચ્ચેના સહકારના કારણે દીપડાના બચ્ચાઓને સમયસર મદદ મળી. આવું જ એક ઉદાહરણ છોટાઉદેપુરના ગંગાવાડા ગામમાં જોવા મળ્યું હતું, જ્યાં કૂવામાં પડેલી માદા દીપડીને વન વિભાગે સફળતાપૂર્વક બચાવી હતી. સુરત જિલ્લાના માંગરોળ તાલુકાના મોરા આમલી ગામમાં પણ દીપડાના આતંકની ઘટના નોંધાઈ હતી. દીપડાએ દિવસે વાછરડા પર હુમલો કર્યો હતો, પરંતુ ગ્રામજનોની સાહસિકતાથી વાછરડાનું જીવન બચાવી શક્યું. આ ઘટના સ્થાનિક લોકો અને વન વિભાગ વચ્ચે સંકલન અને ઝડપી પ્રતિસાદનું મહત્વ દર્શાવે છે. આ ઘટનાઓથી સ્પષ્ટ થાય છે કે વન્યજીવન અને માનવ જીવન વચ્ચેના સંઘર્ષને ઘટાડવા માટે જાગૃતિ, તાલીમ અને સહયોગ જરૂરી છે. સ્થાનિક સમુદાય અને વન્ય વિભાગ વચ્ચેનું સંકલન આવા સંજોગોમાં જીવન બચાવવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે.
नमस्ते, मैं Meenal Sawant, D C F Surat S F social forestry division. कल हमारे पास एक न्यूज़ आई थी, इंफॉर्मेशन आई थी खेडूतों के पास से कि अ, शेरडी के खेतर में आग लगने के बाद वहाँ पे लेपर्ड के दो छोटे बच्चे झुलसे हुए हालत में मिले थे। तो हमारी अ, महुआ रेंज की टीम वहाँ जाके उन्होंने उस दो बच्चों का सक्सेसफुली रेस्क्यू किया। उनको वेटरनरी डॉक्टर से प्रॉपर उनकी सारवार की गई और उसके बाद रात को हमने वो दो बच्चों को अ, उसी जगह पे जहाँ पे वो झुलसे हुए हालत में मिले थे, उसी जगह पे जाके वहाँ पे रख के आए ज- और ट्रैक ट्रैप कैमरा से मॉनिटर किया कि उनकी मदर लेपर्डेस उनको लेके जाए और सक्सेसफुली लेपर्डेस उन अपने दो कब्स को लेके अ, चली गई और उनका रिहेबिलिटेशन सक्सेसफुली हो गया है।